પુલવામામાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન વચ્ચે વધેલા તણાવ વચ્ચે છેલ્લા 45 દિવસથી અટકી ગયેલી જાન આજે ભારતથી પાકિસ્તાનના સિંધ પ્રાંત તરફ રવાના થઈ શકી. વરરાજાના ચહેરા પરની આ ચમક પરણવાનું નવું મુહૂર્ત નીકળતા જ ઓર નીખરી ગઈ. 45 દિવસની લાંબી વાટ જોયા બાદ આખરે જાન રવાના થઈ તો વરરાજાના ચહેરા પર સ્પષ્ટ રીતે ખુશી તરી આવી, કેમ કે સરહદ પાર બેઠેલી તેની વાગદત્તાને પરણવાનું આપેલું વચન સાકાર થવાને હવે બહુ વાર નથી. પશ્ચિમ રાજસ્થાનના બાડમેરની આ જાન થાર એક્સપ્રેસ દ્વારા પાકિસ્તાન જઈ રહી છે. જાનૈયાઓમાં અને વરરાજાના પિતાના હૈયામાં આનંદ નથી સમાતો. તમને જણાવી દઈએ કે ગયા મહિને 8 માર્ચના દિવસે આ જાન પાકિસ્તાન જવાની હતી, જેની સંપૂર્ણ તૈયારી પણ થઈ ગઈ. બાડમેરના ગિરાબ ગામના મહેન્દ્રસિંહે પોતાના લગ્ન માટે મહિનાઓ સુધી તૈયારી કરી હતી. કન્યા માટે કપડાની પણ ખરીદી કરી લીધી, પરંતુ પુલવામામાં થયેલા આતંકવાદી હુમલા ને ભારત તરફથી કરાયેલી એર સ્ટ્રાઇક બાદ બંને દેશો વચ્ચે તંગ બનેલા સંબંધોના કારણે લગ્ન લેવાનું મુલતવી રાખવામાં આવ્યું ને જાન ન જઈ શકી.
भाई ये बारात गिराब से जा रही है। पहले पुलवामा अटैक हुआ तो उस कारण से ये बारात रुक गई थी। इसको तकरीबन 45 दिन हो गए हैं। अभी ये बारात रवानी होगी, उस कारण से थोड़े हालात की वजह से ये रुके थे। इनका निवास गिराब में है, राठौड़ है, आगे सोडू के वहाँ बारात जा रही है।
જો કે એક તરફ બંને દેશો વચ્ચે સંબંધોમાં શાંતિનો માહોલ ઊભો થયો છે, તો આ તરફ લગ્નનું નવું મુહૂર્ત પણ નીકળ્યું છે. પછી વાત કોની હોય? સરહદી બાડમેર જિલ્લાના ગિરાબ ગામના મહેન્દ્રસિંહ નામના વરરાજાના લગ્ન પાકિસ્તાન સ્થિત અમરકોટ પ્રાંતના એક ગામમાં નક્કી થયા. વરરાજાને 45 દિવસ સુધી રાહ જોવી પડી તેનો રંજ તો મનમાં છે, પરંતુ હવે બધું જ્યારે ઠીકઠાક છે ત્યારે પરણવા માટે પાકિસ્તાન જવાની તેની અનહદ ખુશી અનુભવાઈ રહી છે. તે ઈચ્છે છે કે બંને દેશો વચ્ચે શાંતિપૂર્ણ સંબંધો કાયમ જળવાઈ રહે ને તંગદિલી સમાપ્ત થાય. આ ભાવના સાથે મહેન્દ્રસિંહ થાર એક્સપ્રેસ દ્વારા પોતાની વાગદત્તાને પરણવા માટે રવાના થયા છે.
मेरी 8 मार्च को शादी होने वाली थी। पुलवामा अटैक के कारण दोनों देशों के हालात खराब होने के कारण शादी रोक दी गई थी। अभी उन टाइम को 30, 35, 40 दिन हो गए हैं। अभी एकदम हालात सही है। अब मैं अभी मुहूर्त निकला है 16 तारीख को, इसी कारण अभी शादी करने के लिए जा रहा हूँ और अभी एकदम खुशी का माहौल है।
મહેન્દ્રની જાનમાં 15 લોકો જોડાયા, જેમાં કેટલીક મહિલાઓ પણ છે. ભારત અને પાકિસ્તાનના સિંધ પ્રાંત વચ્ચે રોટી ને બેટીનો વ્યવહાર હંમેશા જળવાઈ રહે તેવું તેઓ ઈચ્છી રહ્યા છે. સૌથી પહેલા શાંતિ જાળવવી જરૂરી છે. જો કે હાલ તો જ્યાં એક તરફ દેશમાં લોકશાહીના સૌથી મોટા પર્વમાં પાકિસ્તાને મુદ્દો બનાવી રાજનેતાઓ માહોલને ગરમ બનાવી રહ્યા છે, ત્યારે આ ગરમ માહોલમાં 45 દિવસની લાંબી રાહ જોયા બાદ એક હિન્દુસ્તાની વરરાજા પાકિસ્તાની વધુને લેવા માટે રવાના થયો. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.